મગજને કોઈની આદત નહીં પાડવાની, એકને એક ખોરાકની આદત નહીં પાડવાની, એકને એક વ્યસનની, એકને એક દવાની અને એકને એક વ્યક્તિની પણ આદત નહીં પાડવાની કે ઓલો વ્યક્તિ હોય તો જ મારું સારું થાય, તો જ મને શાંતિ મળે. કોઈની આદત નહીં પાડવાની, આદત તમારા આત્માની પાડવાની. એના વિશેષ એક બહુ મસ્ત બીજું છે, આ દુનિયામાં કોઈના ઉપર ભરોસો તમારે નહીં કરવાનો, કોઈના ઉપર ભરોસો કરવાનો નહીં, કોઈના ઉપર પણ વિશ્વાસ નહીં રાખવાનો, એનો કોઈનો વિશ્વાસ નહીં કરવો, એનો કોઈનો ભરોસો પણ કરવો નહીં. ભરોસો માત્ર તમારા આત્માનો જ કરવો. એના સમય આવે ને તે બધાય દાવ રમી જાય આપણી સાથે. સમય આવે તે કોઈ સાથે હોતું નથી. અત્યારે ઓકે, મસ્તીના છીએ ને આપણે, એટલે બધાય આવશે, પણ જ્યારે એવો વિપરીત સમય આવે ને ત્યારે કોઈ સાથે હોતું નથી. અને આપણને આપણા ઘરના જ, આપણા સગાવાલા જ આપણને ઊંધા નાખે, નડે આપણને. પાકિસ્તાનના લોકો સારા, એના ઘરમાં પાકિસ્તાન હોય છે એના. એટલે અને મિત્ર પણ કોઈને બનાવવો નહીં, કોઈને પણ મિત્ર કે ફ્રેન્ડ પણ બનાવવી નહીં. મિત્ર માત્ર તમારા આત્માને ને મિત્ર માત્ર તમારા ગુરુ મંત્રને મિત્ર બનાવો, એ તમને સહાય કરશે. એના એ તમને સહાય કરશે. અને મિત્ર એવો બનાવવાનો, મિત્ર તો જ બનાવવાનો કે જ્યારે આપણે કંઈક જરૂર હોય, આપણે ક્યાંક ફસાણા હોય, તો એમાં આપણની મદદ કરતો હોવો જોઈએ, તો મિત્ર રાખવાનો.